Dwarka ના લોક ડાયરામાં થયો નોટોનો વરસાદ. Dwarka માં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈ સોનલમાના શતાબ્દી મહોત્સવ અંતર્ગત યોજાયેલા ભવ્ય લોક ડાયરામાં નોટોનો વરસાદ થયો. ધારાસભ્ય Pabubha Manek સહિત અનેક લોકોએ ચલણી નોટોનો વરસાદ વરસાવ્યો. લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી, ભીખુદાન ગઢવી જેવા કલાકારોએ રંગત જમાવી. ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું Dwarka માં અને દ્રશ્યોમાં જોઈ શકાય છે સૌરાષ્ટ્રની એક ઓળખ સમાનનો આ Dayro, જ્યાં નોટોનો વરસાદ થયો. કાળિયા ઠાકોર Dwarka ના ધામમાં લોક ડાયરાનું આયોજન થયું હતું, જ્યાં તમામ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ભીખુદાન ગઢવી, કીર્તિદાન, આ તમામ લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે એક શોભાયાત્રા પણ દૃશ્યમાન થઈ રહી છે Dwarka માં, જેનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ડાયરા સાથે અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા. અલગ અલગ વેશભૂષામાં બાળકો પણ તૈયાર થયેલા જોવા મળ્યા હતા અને અહીંયા લોક ડાયરામાં નોટોનો વરસાદ વરસાવ્યો હતો. Pabubha Manek પણ ત્યાં હાજર હતા.